અગ્નિ.
અગ્નિ. અગ્નિ પ્રશ્ન વાંચે છે, પૃથ્વી જવાબ આપશે.
લક્ષ્મણે શૂર્પણખાના નાકને બદલે જીભ કાપી હોત તો?
ચાલો, કોણ જવાબ આપશે? હા.
લક્ષ્મણે શૂર્પણખાના નાકના બદલે જીભ કાપી હોત તો શૂર્પણખા રાવણ જોડે જઈને આ કરે તો રાવણને કઈ સમજણ ના પડે, એટલે આ હારી બોબડી હું બોલ બોલ કરે છે. તો પછી એમ કહત કે ભાઈ, હું થયું તારે, ચમ બોલ બોલ કરે? તો પેલી કંટાળી જતી રહેતો. પછી આ બધું રામને ઝંઝટ ના થાય, યુદ્ધ કરે અને ખાલી ખોટો થાક ના પડત ને 14 વર્ષ પૂરા થાય એટલે એમના મેં તો રામ જતા રહત.
હા, ઓકે, બોલો.
હવે દાદી.
જો લક્ષ્મણે શૂર્પણખાના નાકના બદલે જીભ કાપી હોત તો તે તેના ભાઈ લંકાધીશ રાવણને એમ કોઈ વસ્તુ તેને જે જીભ કાપી છે તો તે બોલી ના શકત અને રામને રાવણ જોડે લડવાનું કોઈ વસ્તુ થાત જ ના અને તે 14 વર્ષ પોતાની રીતે જીવન જીવીને તે અયોધ્યામાં ફરી પાછા જતા રહત.
જો તેમને જીભના બદલે નાકના બદલે જીભ કાપી હોત તો તે જીભ કાપી નાખશે એટલે રાવણ તે શૂર્પણખા રાવણ પાસે જઈને કશું બોલી જ ના શકત અને રાવણ કશું સમજશે જ નહીં. અને પછી એટલા જીભ કાપી નાખી એટલા માટે તેને કશું ખબર જ ન પડે. અને જો સીતાને એટલું બધું ખેંચીને લાગે તેને દર્દ પણ ન થયો હોત અને રાવણને યુદ્ધ પણ ના કરવું પડ્યું હોત.
ઓકે, ચાલો, છે બીજા કોઈનો જવાબ આ સિવાયનો? ચાલો, આગળનો પ્રશ્ન આ ગ્રુપે વાંચવાનું છે. પૂનમ, વેરી ગુડ.
તાડકા અને શૂર્પણખા એક સાથે આવ્યા હોત તો?
ઓ, તારકા અને શૂર્પણખા. હા, બોલો.
તારકા અને શૂર્પણખા બે એક સાથે આવ્યા હોત તો રામ જોડે લગ્ન કરવા માટે તારકા અને શૂર્પણખા વચ્ચે યુદ્ધ થયું હોત.
તો શું થાત પછી? હા મિત્રાજ, પછી શું થાત?
જો તારકા અને શૂર્પણખા બે હંગાતે આવ્યા હોત ને તો રામ બેવને ગમ્યા હોય, એકને તો ના જ ગમે. તો પછી કે પેલો કહેશે મારે લગ્ન કરું, પેલી કે મારે, એમ કરીને પછી એ બે બિલાડો ઝઘડશે એમ બંદર આવીને ફાયદો ઉઠાઈ જશે.
ઓ, ઓકે, ચાલો આદિત્ય.
હવે સાહેબ
સર, કેવું થશે કે જન આ મિતાજે કહ્યું એમ પણ સીતા હો ની અંદર ભેરવેને લડવા લાગશે.
ના સાહેબ, શું થશે કોણ?
ઓકે,
જો તારકા અને શૂર્પણખા સાથે આવ્યા હોત તો તે બે ઝઘડા તો રામ હોત તે એમ કહત કે તમે બે શું કામ ઝઘડા છો, મારા તો લગ્ન થઈ ગયા છે એમ કહત.
Very good.
હા.
તે બંને ઝઘડત તો લક્ષ્મણ શૂર્પણખાને મારત અને રામ તારકાને મારત.
ભાઈ સાહેબ, તાડકા અને શૂર્પણખા છે ને બે હાથે આવ્યા હોત ને તો બે લડાતા છે. રામ જોડે હું જ લગ્ન કરીશ. તો પેલી કે હું લગ્ન કરે તો સીતા આવીને બેને બે વચન ચોટાડી દેશે.
જો તારકા અને શૂર્પણખા એક હંગાત આવે, પછી તે રામને પસંદ કરે તો રામ જોડે બંને જાત અને રામ એમ કે કે હું તો પરણેલો છું, તો તે બંને લક્ષ્મણ જોડ જાત. તો લક્ષ્મણ એમ કે કે હું તો રામનો સેવક છું. તો પછી તે
સાહેબ, મારા
તારકા અને શૂર્પણખા બંને સીતા ઉપર હુમલો કરવા ઈચ્છા.
Very good. ચાલો, કયા ગ્રુપનો વારો છે હવે પ્રશ્ન પૂછવા માટેનો? તમારું ગ્રુપ આવ્યું છે. ઓકે સોનાલી, આગળનો પ્રશ્ન.
શૂર્પણખા રાવણની બહેન ન હોત તો?
ઓહ, વેરી ગુડ, સરસ પ્રશ્ન છે.
સાહેબ, શૂર્પણખા રાવણ.
ઓ, આ ગ્રુપ વાળાને પહેલો ચાન્સ છે. આશીષ.
ઓ સાહેબ, બાબુ નો સાહેબ.
શૂર્પણખા રાવણની બહેન ના હોત તો તેનું નાક ન કપાત.
ઓહ, વેરી ગુડ, શાબાશ.
ના સાહેબ, સાહેબ, જે શૂર્પણખા છે ને એ રાવણની બેન ના હોય તો તેને કોઈ હક જ ના મળત ને.
એ પણ હોય છે કે.
વનનો રાજા બનવાનો એને રાવણે કીધું હશે કે તું રાજા બન, તો જ એ બની હશે. અને પછી જો એ ના હોત તો પેલાને એવું વાત, આ તો હારી કોઈ ન આલી પડત બેતર. પછી સાહેબ એને બહુ ઝુલત. પછી આ તો સાહેબ રાવણની બહેન હતી ને એટલે થોડું ઓછું માર્યું હશે એવું લાગે.
અરે રાવણની બહેન ના હોત તો કેવું થાત કે તે લક્ષ્મણ, આપણે લક્ષ્મણે કહ્યું હતું કે હું તો સેવક છું તો તું સેવક બને, પણ તે લગ્ન કરી દેશે, કેમ કે તે રાવણની બહેન ન હતી, તે લગ્ન કરી દત ને આવું થઈ જતું.
પણ સાહેબ, જે રાવણની બહેન ન હોત તો તે રાક્ષસી ના હોત ને.
જો શૂર્પણખા રાવણની બેન ન હોત તો જે આ રામાયણમાં જે થયું છે કે રાવણ સીતાને ઉઠાઈ લઈ ગયો, રામ યુદ્ધ કરવા ગયા, એવું ન થયું હોત. અને જ્યારે શૂર્પણખા રામ પાસે ગઈ કે મારે તમારી સાથે લગ્ન કરવા છે અને રામે લક્ષ્મણ પાસે મોકલી દીધી તેને, તેવી રીતે જે લક્ષ્મણ છે તે એમ કહત કે હું તો રામનો સેવક છું, તો પણ શૂર્પણખા તેની સાથે લગ્ન કરી લોત.
હા,
જો શૂર્પણખા રાવણની બહેન ના હોત તો જે આપણે સીતાનું હરણ થયું હતું તે પણ નહીં થાય અને જે રામાયણમાં કોઈ પણ યુદ્ધ થયું હશે તે પણ નહીં થયું.
Very good. ચાલો, એ પછીનો કોના ગ્રુપનો વારો છે પ્રશ્ન વાંચવાનો?
ખતમ, ખતમ હો ગયા.
વેરી ગુડ. ચાલો, એ પછીની પ્રવૃત્તિ સૂચના વાંચો અને સમજાવો. પહેલાં એકવાર મનમાં શાંતિથી સૂચના વાંચી લો અને સમજી લો કે આમાં શું કરવાનું છે, અને પછી કોઈ એક જણે વાંચી સંભળાવવાની છે.